જે કેન્સર હોસ્પિટલ નામની જે હોસ્પિટલ છે એના સબપ્લોટિંગ કરી અને તેમાં 2500 વારથી ઓછી કરી અને જે 20% વેલિડેશન રાખવું પડે એ રાખ્યું નથી. તેમજ જે 9 મીટરનો રોડ છે ત્યાં G+5થી રેસિડેન્શિયલ સિવાય ક્યારેય બાંધકામની મંજૂરી મળે નહીં, પરંતુ G+7ની બાંધકામની મંજૂરી આપવામાં આવેલ છે. અને જે સ્વર્ણભૂમિ નામનું જે રેસિડેન્શિયલ કોમ્પ્લેક્સ બને છે તે 11,000 વાર બિનખેતી કર્યું છે. તે જમીનની અંદર 3200 વાર જેટલી 20% જમીન વેલિડેશન એટલે કે રિઝર્વેશન રાખવાની હોય છે. આ જમીન રિઝર્વેશન રાખી નથી અને જુનાગઢ અને લગભગ ખાલી એક જ જમીનમાં 7 કરોડ જેવું નુકસાન સરકારની તિજોરીને કર્યું છે. અને જે હોસ્પિટલની જે મંજૂરી આપવામાં આવી છે કે એ પણ ગેરકાયદેસર આપવામાં આવી છે. ત્યાં રેસિડેન્શિયલ મંજૂરી સિવાય મળી જ ન શકે 9 મીટરના રોડમાં, આવો કાયદો છે. આમ છતાં પણ આ બધાએ ભેગા થઈ અને ગુજરાત સરકારને જે જમીન હોય એમાં 500 કરોડથી વધારેનું નુકસાન કરેલ છે આ બધા ભેગા મળીને.
આજે સવર્ણ
ના, આમાં કોઈના ઇશારે નથી, માત્ર ભ્રષ્ટાચાર જ હોય એવું સ્પષ્ટપણે જણાઈ આવે છે. કારણ કે રાજકીય નેતા જે જુનાગઢના છે એ કોઈ એવા નથી કે જે ખોટી ભલામણો કરે, અને આ જે સરકારમાં બેઠેલા માણસો છે એ જો આવી ભલામણ થઈને કરતા હોય તો એને કોઈ નોકરી કરવાનો હક કે અધિકાર જ નથી. મેં માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, અમિતભાઈ શાહ ગૃહ રાજ્યમંત્રી, તેમજ હર્ષભાઈ સંઘવી ગુજરાત રાજ્યના પોલીસ વડા ડાયરેક્ટરશ્રીને, તેમજ જુનાગઢના આઈજી સાહેબને, એસપી સાહેબને, તેમજ મુખ્યમંત્રીશ્રીને, સીબીઆઈને, આ તમામ જગ્યાએ મેં મારી ફરિયાદ મોકલી છે. અને ફરિયાદ નહીં લેવાય તો હું હાઈકોર્ટ સુધી જઈશ, મારે જ્યાં સુધી જવું પડશે ત્યાં સુધી જઈશ. મારે મારું ભ્રષ્ટાચારથી સ્વચ્છ જુનાગઢ બનાવવું છે એ મારી નેમ છે, એ હું ચોક્કસપણે કહી શકું છું. આ જો તમામ ટીપીઓ, પૂર્વ કમિશનર, આ બધા વિરુદ્ધ જો તપાસ કરવામાં આવે અને જો ભ્રષ્ટાચાર ના નીકળે અથવા તો એની પાસે મિલકત આવક કરતાં વધારે મિલકતની સંપત્તિ ન નીકળે તો હું મારું જાહેર જીવન મૂકી દઈશ, હું રાજીનામું આપી દઈશ અને જે કંઈ એ પ્રજા એ હું સજા ભોગવવા તૈયાર છું.